દૈનિક બાઇબલના વાંચનો. તારીખ ત્રીજી જૂન બે હજાર પચીસ, પાસ્ખાના સાતમા અઠવાડિયાનો મંગળવાર. આજે માતા ધર્મસભા સંત ચાર્લ્સ લ્વાંગા તથા સાથીઓનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, અધ્યાય વીસ, કડી સત્તરથી સત્યાવીસ. વિદાય સંદેશ. મિલેતસથી તેણે એફેસસ માણસો મોકલીને ત્યાંના ધર્મસંઘના વડીલોને તેડાવી મંગાવ્યા અને તેઓ તેની પાસે આવ્યા ત્યારે તેણે તેમને કહ્યું, આસિયામાં પહેલ વહેલો પગ મૂક્યો ત્યારથી અત્યાર સુધી હું તમારી વચ્ચે કેવી રીતે રહ્યો છું તે તમે જાણો છો. યહૂદીઓના કાવતરાને કારણે મારા ઉપર આવી પડતા સંકટો વચ્ચે નમ્રતાપૂર્વક અને આંસુભરી આંખે મેં પ્રભુની સેવા કરી છે. તમે જાણો છો કે તમારા હિતની કોઈ પણ વાત તમારી આગળ પ્રગટ કરતા હું કદી ખંચાયો નથી, તેમ જાહેરમાં અને ઘેર ઘેર તમને ઉપદેશ કરતા હું અચકાયો નથી. મેં યહૂદીઓને અને બિન યહૂદીઓને બંનેને હૃદય પલટો કરી ઈશ્વરાભિમુખ થવાનો અને આપણા પ્રભુ ઈસુ ઉપર શ્રદ્ધા રાખવાનો આગ્રહપૂર્વક અનુરોધ કર્યો છે. અને અત્યારે હવે હું અંતર્યામીની પ્રેરણાથી પરવશ થઈને યરૂશાલેમ જઈ રહ્યો છું. ત્યાં મારું શું થશે એની મને ખબર નથી. હું તો માત્ર એટલું જ જાણું છું કે શહેરે શહેરમાં પવિત્ર આત્મા મને ખાતરી આપે છે કે બંધન અને કષ્ટો મારી રાહ જોઈ રહ્યા છે, પણ મારા જીવનનું મારે મન કશું મૂલ્ય નથી. મારે તો ઈશ્વરની કૃપાના શુભ સંદેશની ઘોષણા કરવાનું જે સેવા કાર્ય પ્રભુ ઈસુએ મને સોંપેલું છે તે સિદ્ધ કરવું છે, એ શરતની દોડ પૂરી કરવી છે. અને જુઓ, હું તમારી વચ્ચે ઈશ્વરના રાજ્યની ઘોષણા કરતો ફર્યો છું, પણ હું જાણું છું કે તમે બધા હવે મારું મોં ફરી જોવા પામવાના નથી. એટલે હું આજે તમારી સમક્ષ જાહેર કરું છું કે કોઈની પણ દુર્દશા માટે હું જવાબદાર નથી, કારણ ઈશ્વરની સમગ્ર યોજના તમારી આગળ પ્રગટ કરતા હું કદી ખંચાયો નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય સત્તર, કડી એકથી અગિયાર. અંતિમ પ્રાર્થના. આટલું બોલી રહ્યા પછી ઈસુ આકાશ તરફ નજર કરીને બોલ્યા, હે પિતા, ઘડી આવી પહોંચી છે, તારા પુત્રનો મહિમા કર, જેથી તે તારો મહિમા કરે.
તે તેને સમગ્ર માનવજાત ઉપર સત્તા આપેલી છે, જેથી તે એને સોંપેલા સર્વને તે શાશ્વત જીવન બક્ષે. અને શાશ્વત જીવન તો એક જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે. તે મને જે કામ સોંપ્યું હતું તે પૂરું કરીને મેં પૃથ્વીમાં તારો મહિમા કર્યો છે, અને હવે તું હે પિતા મારો મહિમા કર. સૃષ્ટિના પ્રારંભ પહેલાં તારા સાનિધ્યમાં મારો જે મહિમા હતો તે મને તારા સાનિધ્યમાં પ્રાપ્ત થાય એમ કર. જગતમાંથી જે માણસોને તે મને સોંપ્યા હતા તેમની આગળ મેં તારું સ્વરૂપ પ્રગટ કર્યું છે. તેઓ તારા જ હતા અને તે જ તેમને મને સોંપ્યા હતા અને તેમણે તારો સંદેશો માથે ચડાવ્યો છે. હવે એમને ખાતરી થઈ છે કે મને મળેલી તારી બધી બક્ષિસો તારા તરફથી જ મળેલી છે, કારણ તે મને સોંપેલો સંદેશો મેં એમને પહોંચાડ્યો છે અને એમણે તેનો સ્વીકાર કર્યો છે. અને એમને ખરેખર ખાતરી થઈ છે કે હું તારી પાસેથી આવ્યો છું અને તેઓ માને છે કે તે જ મને મોકલ્યો છે. એમને માટે હું પ્રાર્થના કરું છું, સંસારને માટે નહીં, પણ તે જેમને મને સોંપ્યા છે તેમને માટે હું પ્રાર્થના કરું છું, કારણ તેઓ તારા છે ને જે કંઈ મારું છે તે તારું છે અને તારું છે તે મારું છે, અને એમના દ્વારા મારો મહિમા પ્રગટ થયો છે. હું હવે જગતમાં રહેવાનો નથી, પણ તેઓ જગતમાં રહેવાના છે. હું તો તારી પાસે આવું છું, હે પાવક પિતા. જેમને તે મને સોંપ્યા છે તેમનું તારા નામને પ્રતાપે રક્ષણ કર, જેથી આપણે જેવા એકરૂપ છીએ તેવા તેઓ પણ એકરૂપ થાય.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.